નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો સીએમ પટેલે ભાવનગરમાં પાંચસો ને પંચોતેર પોઈન્ટ નવ્વાણું કરોડના કાર્યક્રમનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ભાવનગર શહેર અને જિલ્લા માટે પાંચસો ને પંચોતેર પોઈન્ટ નવ્વાણું કરોડના વિવિધ જનસુખાકારી કાર્યનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે સીએમ પટેલે કહ્યું છે કે ભગવાન શ્રી રામ તેમના ભવ્ય મંદિરમાં પધારવાના હતા, ત્યારે આપણે સૌ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જણાવેલા વિચારોને અપનાવીને વિકસિત ગુજરાતથી વિકસિત ભારતના નિર્માણમાં યોગદાન આપવું જોઈએ એવી તેમણે સૌને અપીલ કરી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અયોધ્યાના રામ મંદિર માટે સુરતના સૌથી મોટા હીરાના વેપારીએ એકસો ને એક કિલો સોનું દાન ભેટે આપ્યું છે. મળતી માહિતી અનુસાર રામ જન્મભૂમિ ટ્રસ્ટને મળેલું આ સૌથી મોટું દાન છે, જેનાથી મંદિરના દરવાજા બનાવવામાં આવ્યા છે. બીજી તરફ મોરારી બાપુના સેવકોએ સોળ પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયા દાનમાં આપ્યા છે. સુરતના હીરાના વેપારી ગોવિંદભાઈ ધોળકિયાએ અગિયાર કરોડ રૂપિયા પણ આપ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ ગયો છે, જેમાં ઘણા રાજ્યોએ ડ્રાય ડે જાહેર કર્યો હતો, જેમાં ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, આસામ, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીર, ત્રિપુરા અને હરિયાણાનો સમાવેશ થાય છે. મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને છત્તીસગઢ સહિત ઘણા રાજ્યોએ દારૂ અને માંસના વેચાણ ઉપર પ્રતિબંધ મૂક્યો છે. આસામમાં બપોરે બે કલાક સુધી રેસ્ટોરન્ટમાં નોનવેજ પીરસવામાં આવશે નહીં તેવી પણ માહિતી મળી હતી. ઉપરાંત મીટ અને માછલીની દુકાનો પણ ચાર કલાક સુધી બંધ રહી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં એક હોમગાર્ડની હત્યા કરવામાં આવી છે. આ ઘટના પલસાણાના સેઢવા ગામે ગત શનિવારે સાંજના સમયે બની હતી. દરમિયાન પાંચ અજાણ્યા લોકો મોટરસાયકલ પર આમલેટની લારીએ આવ્યા હતા. અઠ્યાવીસ વર્ષીય યુવાન કિશન રાઠોડ પોતાની લારીએ ઊભા હતા. દરમિયાન આ આરોપીઓએ યુવક ઉપર લાકડીથી હુમલો કરીને ચપ્પુના ઘા ઝીક્યા હતા. કિશન કડોદરા પોલીસ સ્ટેશનમાં હોમગાર્ડ તરીકે ફરજ બજાવતા હતા. હાલ પોલીસ તેની તપાસ ચલાવી રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.